તો હવે આપણે વાત કરીએ છોટા ઉદેપુરની. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં ગેરકાયદેસર માટી ખનનનો મુદ્દો ફરી ચર્ચામાં છે. નસવાડી તાલુકાના ગઢાણા, કલેડિયા સહિતના વિસ્તારોમાં ભૂમાફિયા તંત્રની આંખમાં ધૂળ નાખીને મોટા પાયે ખનીજની હેરાફેરી કરી રહ્યા છે. સરકારી તિજોરીને નુકસાન થાય છે છતાં તંત્ર મૌન છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં ગેરકાયદેસર માટી ખનન સામે પત્રકારોએ મોરચો ખોલ્યો છે. નસવાડી તાલુકામાં મોટા પાયે ચાલી રહેલા ખનીજના ગેરકાયદેસર ધંધા સામે અવાજ ઉઠાવનાર પત્રકાર નયનેશભાઈ તડવી પર ભૂમાફિયાઓએ ખોટી ફરિયાદ નોંધાવી છે. ગ્રામજનોએ પત્રકાર નયેશ નયનેશભાઈ તડવીને બોલાવી હકીકત બહાર લાવી અને રોયલ્ટી વગર ચાલી રહેલા આ ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો છે. પરંતુ સારી અને સાચી હકીકત બહાર લાવનાર પત્રકાર સામે જ ભૂમાફિયાઓએ ખોટી ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર મામલે નસવાડીના પત્રકારોએ મામલતદાર કચેરીએ ધસી જઈ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. ભૂમાફિયાની તાનાશાહી નહીં ચાલે, પત્રકારો પર ખોટી ફરિયાદ બંધ કરો જેવા નારા સાથે પત્રકારોએ તંત્રને જાગૃત થવા ફરજ પાડી છે. પત્રકારોની સ્પષ્ટ ચેતવણી છે કે જો તટસ્થ તપાસ નહીં થાય અને ખોટી ફરિયાદ રદ નહીં થાય તો તેઓ ભૂખ હડતાલનો માર્ગ અપનાવશે. પ્રશ્ન એ છે કે સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા, પ્રકૃતિનો નાશ કરતા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવા તંત્ર કેમ સંકોચ અનુભવે છે? પત્રકારોને ડરાવવા, ધમકાવવા માટે ખોટા કેસ કરાવાય છે, પરંતુ પત્રકારોની સુરક્ષા અને ન્યાય માટે સરકાર શું પગલાં લેશે?
આજ રોજ અમે નસવાડી મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે બે નંબરમાં થાય છે, ગેરકાયદેસર, અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે, જેથી કરીને કે પત્રકાર બે નંબરના કામોને ઉજાગર ના કરે અને આ બે નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે. અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નયનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે. અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે બે નંબરના ખનન માફિયાઓ છે, ગેરકાયદેસર ખનન કરે છે, એમના પર કાયદેસરની કાર્યવાહી થાય.
આજરોજ સમત્ર સમસ્ત પત્રકાર સંઘ નસવાડી દ્વારા તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ નામે જે પત્રકાર છે તેઓની સામે ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવા બાબતે આવેદનપત્ર રજૂ કરેલ છે. તેઓની લાગણીને માન આપીને આ આવેદનપત્ર માનનીય કલેક્ટર સાહેબશ્રીને અમે ફોરવર્ડ કરશું.
જી સર, આ બાબતે તપાસનું.
આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખનન વિશે જે લખેલું છે એ તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું.
જી સર.